અમદાવાદમાં બનેલી દુર્ઘટના, છ કલાક થઈ ગયા, એ રાખ, એ ગંધ અને હજુ પણ મારી પાછળ તમને એ બચાવની કામગીરી થતી દેખાતી હશે. મોટાભાગના લોકો જે પણ આ ફ્લાઇટમાં બેઠા હતા કે પછી આ હોસ્ટેલમાં હતા એ બધાના મૃત્યુ થઈ ગયા છે. કારણ કે જે લોકોએ આ ઘટના જોઈ છે, જે લોકો બચાવની કામગીરી સાથે જોડાયેલા છે, એ લોકો કહે છે કે એક પણ માણસ એવો નથી નીકળ્યો કે જે બચેલી હાલતમાં હોય. જે જે અહીંયાથી દૂર હતા કે પછી બીજી હોસ્ટેલમાં હતા, એ જે બચ્યા છે એ બધાની બચાવની કામગીરી થઈ ગઈ છે, એ ઇમરજન્સી હોસ્પિટલમાં છે. પણ છ કલાકથી જે કામગીરી થઈ રહી છે એ કામગીરીના આ દ્રશ્યો હજુ પણ હોસ્ટેલમાંથી લોકોને બહાર કાઢી રહ્યા છે. આ દ્રશ્ય છે એ કાટમાળ, એ જે પ્લેન ક્રેશ થયું એના પછીના એના અલગ અલગ જે પાર્ટ્સ છે, તમે પગ મૂકો જ્યાં ત્યાં એનો એક પાર્ટ છે. બળેલી બેગ્સથી લઈને બળેલા એ પંખા, એ સીટ પ્લેનની અને બધી જ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ છે. એનડીઆરએફની ટીમ તમને દેખાતી હશે જે તૈનાત કરી દેવામાં આવી છે. પોલીસની ટીમ છે, સ્વયંભૂ કાર્યકર્તાઓ આવ્યા છે, આરએસએસના કાર્યકર્તાઓ આવ્યા છે, બીજા જેટલા પણ કેડરથી એએમસીથી લઈને બધા જ લોકો ભેગા થઈ અને આ કામગીરીમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. અહીંયાની પરિસ્થિતિ ભયાનક જોઈને જ ખબર પડે છે કે જેટલા પણ લોકો એ ફ્લાઇટમાં હશે કે અહીંયાથી નજીકના સો મીટરના અંતરમાં પણ હશે, એનું જીવવું અને એનું જીવી જવું એ ખૂબ મુશ્કેલનું હશે. કારણ કે અત્યારે છ કલાક પછી અમે જ્યારે આવી રહ્યા છીએ તો એની જે તપન છે, એની જે ગરમી છે, એ ગરમી, એ રાખ, એ ધુમાડો અમે અનુભવ કરી રહ્યા છીએ, એ ગંધ અમે અનુભવ કરી રહ્યા છીએ. હજુ પણ બહુ જ બધી જગ્યાએથી ધુમાડા નીકળી રહ્યા છે રૂમની અંદરથી. હજુ પણ એનડીઆરએફની ટીમ છે કાટમાળ અને બીજું બધું ઉચકી રહ્યા છે. હજુ જે વસ્તુઓ છે એમાં કોઈની ડેડ બોડી નથી એ જોઈ રહ્યા છીએ. પ્લેન શરૂ થઈ ગયા છે અત્યારે તો ફ્લાઇટો ઘણી બધી શરૂ કરી દેવામાં આવી છે. અમારા ઉપરથી જ હમણાં એક ફ્લાઇટ પસાર થઈ છે. પ્રશ્ન એ થાય છે કે આટલા બધા લોકો જ્યારે એક સાથે એક ફ્લાઇટમાં હતા, જેણે એ ફ્લાઇટ માટે લાખો રૂપિયા ખર્ચ્યા હતા, એ બધાનું મૃત્યુ આવું નિશ્ચિત ન હતું. એ કોની બેદરકારી, કઈ ટેકનિકલ ખામી, શેના કારણે થયું એ ખબર નથી. પણ અહીંયા આવેલો એક એક માણસ એના પરિવારનો કોઈ જ નહોતો. અહીંયા અહીંયા આવેલા એ બધા જ લોકો સ્વયંભૂ મદદ કરવા આવ્યા છે ને એ લોકોની અંદર એ દુઃખ છે, એ લોકોની અંદર એ આક્રંદ છે. આ મારી પાછળ દ્રશ્ય છે કે હજી અંદરથી એનડીઆરએફની ટીમ એ બચેલા જે શરીરના ટુકડાઓ છે એ કાઢી રહી છે, એ બચેલી જે લાશ છે એના ટુકડાઓ કાઢી રહી છે. અને એ ખૂબ ભયાનક સ્થિતિ છે, કારણ કે હવે કોઈનું કશું બચ્યું નથી. એ જે કોથળામાં એમને લઈ જવામાં આવી રહ્યા છે, કોથળા બળી રહ્યા છે, બધું પીગળી અને એવું કહેવાય કે બધું પીગળી ગયું છે. કોની કેવી રીતના પહેચાન કરશે એ ખબર નથી. ભયાનક દુર્ઘટના, દુર્ઘટના પછીનો એ શોક, દુર્ઘટના પછીની એ દુર્ઘટના જ્યાં થઈ એ ઘટના તમને એ સ્થિતિ બતાવી રહ્યા છીએ. અત્યારે પરિવારજનો સાથે પણ વાતચીત કરી છે, એમનું આક્રંદ સાંભળ્યો છે. ઘટના સ્થળેથી જે દેખાઈ રહ્યું છે, કોઈ પણ ટેકનિકલ ખામી પછી પણ તમે જુઓ તો ખરી કે આ બધી વસ્તુઓ અહીંયા પડી છે. હજી પ્લેન જે હતા એના અલગ અલગ કાટમાળ અહીંયા પડેલા છે.
કેવી રીતના આખું આખી રાત આ બચાવની કામગીરી થશે એવું લાગી રહ્યું છે, કારણ કે પોલીસનું પણ એવું માનવું છે કે આખી રાત આ કામગીરી થશે તો હજુ જે અંદર દટાયેલા કે પછી તૂટેલા કાટમાળની અંદર ફસાયેલા જે લોકો છે એને બહાર એ એમના જે મૃતદેહ છે બહાર કાઢી શકાય. પરિવાર હજી પણ અહીંયા આવી રહ્યા છે, જે હોસ્પિટલમાં જે હોસ્ટેલમાં બાળકો રહેતા હતા એના પરિવાર આવી રહ્યા છે. દૂર દૂર સુધી એ ધુમાડાના ગોટા જેણે જોયા હતા એ લોકો આ જોશે તો એમને કલ્પના થશે કે કેટલી ભયાનક આ ઘટના હતી.